Sabarkantha જિલ્લામાં 2 મહિના પહેલા વિજયનગરના રાજપુરમાં બે મકાનમાં ઘરફોડ અને થોડા દિવસ પહેલા ઈડરમાં બે અલગ અલગ સ્થળ પર લૂંટ અને ધાડના બનાવો બન્યા હતા, જેને લઈને સાબરકાંઠા એલસીબી પોલીસે આ ગુનાઓને ઉકેલવા માટે તપાસ હાથ ધરી હતી. સ્થળ વિઝિટ, સીસીટીવી ફૂટેજ તપાસણી, ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોને બાતમીના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સાબરકાંઠા એલસીબી પીએસઆઈ ડીસી પરમાર સાથે સ્ટાફ ઈડર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ભિલોડાથી ઈડર તરફ આવતા મોહનપુર રેલવે ફાટક નજીકથી બે બાઇક પર આવતા Rajasthan ની બીજુડા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ચાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે વધુ તપાસ કરતા તેમની પાસેથી લોખંડનો સળિયો સહિત વિવિધ સાધનો મળી આવ્યા હતા. 19થી 29 વર્ષની વયના મુખ્ય સૂત્રધાર સહિત બીજુડા ગેંગના ચાર શખ્સોની વધુ પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ટુ વ્હીલર વાહનો પર આવી રોડ પર એકલા જતા મોટરસાયકલ ચાલકને રોકી તેમના પાસેની મોટરસાયકલ અને જે કોઈ સામાન હોય તે લૂંટી લઈ ગુનાને અંજામ આપતા હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. ત્યારે હાલ તો સાબરકાંઠા એલસીબી પોલીસે બીજુડા ગેંગના ભગવાન બેચર કાવા, પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર કાવા, પ્રદીપ હરીશ કકુઆ અને વિનોદ ધુલેશ્વર મનાત પાસેથી રોકડ રકમ, ત્રણ મોબાઈલ, બે ટુ વ્હીલર, એક ઓટો રિક્ષા, સોનાના દાગીના સહિત અન્ય સાધનો મળી રૂપિયા 7.65 લાખનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય ફરાર આરોપીઓને પણ ઝડપી લેવા કવાયત હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં Rajasthan માં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્ય હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના 5 ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા 6 ગુના, એટલે ટોટલ 11 ગુના ડિટેક્ટ થાય છે અને 7.65 લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ 10 ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ 35 ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ 10 ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ 4 ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરેલી છે.